કેન્દ્રીય બજેટ ખાસ કરીને ગુજરાત માટે વિકાસનું સ્ત્રોત સાબિત થશે એમ ગુજરાતના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ આજરોજ એક પત્રકાર પરિષદમાં માહિતી આપતા તેમણે જણાવ્યું હતું. ખાસ કરીને અનેક પગલાઓ ગુજરાત માટે આવકારદાયક હોવાનું જણાવ્યું હતું. કેન્દ્રીય નાણામંત્રી દ્વારા આજે કેન્દ્ર સરકારનું એક મહત્વાકાંક્ષી બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. કેન્દ્ર સરકારનું આ પૂર્ણકાલીન બજેટ રજૂ થયા બાદ ગુજરાતના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ એક પત્રકાર પરિષદમાં માહિતી આપતા જણાવ્યું હતું કે બજેટ અંગે પોતાની પ્રતિક્રિયા એવી હતી કે નવી સરકાર બન્યા બાદ પ્રથમ બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. બજેટનો મુખ્ય હાથ ગરીબ મહિલાઓ, યુવાનો અને અન્નદાતાઓને અનુલક્ષીને આ બજેટ બનાવવામાં આવ્યું છે. બજેટમાં રોજગારી પર વધુ ભાર મૂકવામાં આવ્યો હતો. યુવાનો પોતાની રીતે વ્યવસાય કરી શકે તેવા હેતુ સાથે અનેક પ્રકારના કૌશલ્યવર્ધન માટેના પ્રયાસો આ નવા બજેટમાં જારી કરવામાં આવ્યા છે. સાથોસાથ નવી ટેકનોલોજીનો પણ સમાવેશ કરી શિક્ષણ આપીને કૌશલ્ય વધારવાના પણ નવા બજેટમાં પ્રયાસ કરવામાં આવ્યા હતા. ખાસ કરીને ખૂબ જ આવકારદાયક એવું આ નવું બજેટ હોવાનું તેમણે જણાવ્યું હતું. હવે જોઈએ તેમની મીડિયા સાથેની એક વિશેષ પ્રતિક્રિયાના પ્રસ્તુત અંશો.
સમગ્ર દેશની જનતાએ જ્યારે આપણા યશસ્વી વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર માનનીય શ્રી નરેન્દ્ર મોદીજીને ત્રીજી વાર વડાપ્રધાન બનાવ્યા પછીનું એમનું આ સર્વપ્રથમ બજેટ માનનીય નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારામને રજૂ કર્યું. આ બજેટનો મુખ્ય હાર્દ હોય તો ગરીબ, મહિલા, યુવાનો અને અન્નદાતાને લક્ષ્યમાં રાખીને બજેટ નક્કી કરવામાં આવ્યું છે. આ બજેટમાં રોજગારી ઉપર સૌથી વધુ ભાર મૂકવામાં આવ્યો છે. એમાં યુવાનો અને મહિલાઓને વધુમાં વધુ રોજગારી મળે એ માટેના ઘણા આયોજનો કરવામાં આવ્યા છે અને સાથે સાથે યુવાનો અને નોકરી ઈચ્છુકોનો કૌશલ્યવર્ધન થાય, એ લોકો પોતાની રીતે પોતાનો વ્યવસાય કરી શકે એ માટેના કૌશલ્યવર્ધન પ્રોગ્રામો પણ નક્કી કરવામાં આવ્યા છે. અત્યારે જે આપણી આઈટીઆઈ છે એને પણ અપગ્રેડ કરવાના ઘણા બધા આયામો લેવામાં આવ્યા છે અને એમાં ડ્રોન ટેકનોલોજીથી લઈને જે નવી ટેકનોલોજી બધી આવી છે એનો સમાવેશ કરીને શિક્ષણ આપીને કૌશલ્ય વધારીને આપણા યુવાનોને તૈયાર કરવામાં આવશે. ખાસ કરીને દરેક રાજ્ય માટે 1,50,000 કરોડ ઇન્ટરેસ્ટ ફ્રી 50 વર્ષની લોન સરકારે આપવાનું નક્કી કર્યું છે. આના લીધે દરેક રાજ્યમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો વિકાસ થશે, એના લીધે ટુરિઝમ વધશે, એના લીધે ઉદ્યોગો વધશે અને આ બધા વિકાસને લીધે રોજગારીની અભૂતપૂર્વ તકો પેદા થશે.
ખેડૂતો માટે પણ વિશેષ જોગવાઈઓ કરવામાં આવી છે. ખેડૂતોને નવા સુધારેલા બિયારણો માટેનું આયોજન કરવામાં આવ્યું છે અને સાથે સાથે 1 કરોડ ખેડૂતો પ્રાકૃતિક ખેતી અપનાવે એ માટેનું આયોજન કરીને એના માટે સહાય આપવામાં આવશે. સાથે સાથે જે પ્રાકૃતિક ખેતીના લીધે જે પ્રોડક્ટ પેદા થાય એનું પણ બ્રાન્ડિંગ કરવામાં આવશે અને એ બ્રાન્ડિંગના લીધે એમને વધુ સારી કિંમતો પણ મળી શકશે એ રીતનું આયોજન કરવામાં આવશે. આ બજેટની સૌથી મોટી વિશેષતા એ છે કે 11,11,111 કરોડનું મૂડી ખર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. આ મૂડી ખર્ચના લીધે દેશમાં અનેકવિધ સુવિધાઓ ઊભી થશે, જેવી કે રોડ, ટ્રેન સુવિધાઓ, બુલેટ ટ્રેન, મેટ્રો ટ્રેન, અને એના લીધે કનેક્ટિવિટી વધશે અને સાથે સાથે ધંધો અને રોજગાર પણ વધશે અને મોટા ઇન્ડસ્ટ્રીયલ પાર્ક, જીઆઈડીસી, આખા ભારતમાં મેઇન ફોકસ યુવાનોને રોજગારી આપવાનું આ બજેટ ઉપરથી આપણને ફલિત થઈ રહ્યું છે. જે યુવાનો નોકરીમાં જોડાશે એવા 2 કરોડ યુવાનોને સૌપ્રથમ પહેલો પગાર જે તે કંપનીમાં ડીબીટી મારફત આપવામાં આવશે, એ પણ આયોજન કરવામાં આવ્યું છે.